Mayor Pinkiben સોનીના હસ્તે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2ને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સરકારી યોજનાઓનો વ્યાપ નાગરિકો સુધી પહોંચે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2નો પ્રારંભ આજ રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી કરવામાં આવ્યો હતો. ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી પહોંચાડવા 6થી 16 ફેબ્રુઆરી સુધી પાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મેયર પિંકીબેન સોનીના હસ્તે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મેયર પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી હતી. શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સાથે સ્થાનિક નગરસેવકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કેન્દ્ર સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રી દ્વારા જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા આપણી વિવિધ કલ્યાણકારી યોજનાઓ, લોકોના કલ્યાણ માટેની વિવિધ કલ્યાણકારી યોજનાઓ માટે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે જે વિકાસનો રથ, જે હવે મોદીજીની ગેરંટીના રથ તરીકે ઓળખાય છે, એની 6 ફેબ્રુઆરીથી લઈ અને 16મી ફેબ્રુઆરી સુધી ફરી એક વખત વડોદરા શહેરના આ સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવતા પ્રત્યેક નાગરિક સુધી આપણે પહોંચી શકે એ માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજનનું શરૂઆત કરવામાં આવી છે.
ભારતીબેન બગરેચરા, પ્રફુલ્લાબેન જેઠવા, જાગૃતિબેન ગાબા, રૂપલબેન મહેતા, પિનાકીનભાઈ શાહ કે જેઓ આ કાર્યક્રમના વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સહ ઇન્ચાર્જ છે, સાથે નૈતિકભાઈ શાહ, સૌનો આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ સૌ લાભાર્થીઓનો કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમનો પણ સાથ સહકાર પ્રત્યક્ષ પરોક્ષ રીતે રહ્યો છે, આ તમામનો આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો અને આજનો મંચનો કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ. ધન્યવાદ.
આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા 6 ફેબ્રુઆરીથી 16મી ફેબ્રુઆરી સુધી ચાલશે. આજે માંજલપુર વિસ્તારમાં, માંજલપુર વિધાનસભા વિસ્તારમાં આનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સાથે સાથે શહેર વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર 4માં પણ આ સમયે જ આ કાર્યક્રમના દ્વારા ફરી એક વખત વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના આગમન અને આનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેનાથી વડોદરા શહેરના વિસ્તારમાં રહેતા, ખૂણે ખૂણે રહેતા કોઈપણ નાગરિક કે જેને પણ કોઈ પણ યોજનાની લાભ લેવાનો બાકી છે, એમના સુધી આપણે પહોંચી શકીશું અને એના સેચ્યુરેશન પોઈન્ટ સુધી, એટલે કહી શકાય કે 100% લોકો સુધી સરકારી યોજનાઓ આપણે પહોંચાડી શકીશું.